નમસ્તે દર્શક મિત્રો, ડીટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે વાત કરીશું દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ખડદા ગામની. અહીંના ગ્રામજનો લાંબા સમયથી પાકા રસ્તાની રાહ જોઈ રહ્યા છે અને આજે તેમણે પોતાની માંગને લઈ મોટું પગલું ભર્યું છે. ખડદા ગામના લોકોએ કાર્યપાલક ઇજનેર, પંચાયત માર્ગ અને મકાન વિભાગને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનમાં તેમણે જણાવ્યું છે કે દાહોદ તાલુકાના જેકોટ ગામથી ખડદા હાઈવેને જોડતો ડામર રસ્તો નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ધારાસભ્ય એકસો બત્રીસ દાહોદની ગ્રાન્ટમાંથી મંજૂર થયેલ છે, પરંતુ આજ દિન સુધી આ કામ સ્થળ પર શરૂ થયું નથી. આ રસ્તાના અભાવે ગ્રામજનોને ભારે હાલાકી વેઠવી પડે છે. વિદ્યાર્થીઓને સ્કૂલ જવામાં મુશ્કેલી, ખેડૂતોને પાક વેચવા બજાર જવામાં તકલીફ, મજૂરી કરવા જતા લોકોને સમય અને શક્તિનો વ્યય અને સૌથી મોટું એકસો આઠ એમ્બ્યુલન્સ પણ સમયસર પહોંચી શકતી નથી. આ બધી જ સમસ્યાઓ વચ્ચે ગ્રામજનોમાં એક શંકા પણ ઊભી થઈ છે. શું આ રસ્તો ફાઇલોમાં જ બની ગયો છે? શું કાગળ પર બધું બરાબર બતાવી દેવામાં આવ્યું છે? આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખી ખડદા ગ્રામ લોકોએ સ્પષ્ટ માંગ કરી છે કે તાત્કાલિક તપાસ કરવામાં આવે, રસ્તાનું કામ તુરંત શરૂ કરવામાં આવે અને ગ્રાન્ટનો દુરુપયોગ ન થયો હોવાની ખાતરી કરવામાં આવે.
લીમખેડા તાલુકાના ખડદા ગામના ગ્રામજનો તેમજ આમ આદમી પાર્ટી દ્વારા દાહોદ જિલ્લા પંચાયત કાર્યપાલક ઇન્જિનિયરને આવેદનપત્ર આપવામાં આવ્યા છે, જે નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ધારાસભ્ય શ્રી એકસો બત્રીસની ગ્રાન્ટમાંથી જેકોટથી ખડદા ગ્રામ સુધીનો એક કિલોમીટરનો ડામર રસ્તાનો રોડ મંજૂર થયેલ હતો, પરંતુ બે વર્ષ થઈ ગયા છે, હજુ સુધી કામ પૂર્ણ કરવામાં આવ્યું નથી. અને સાથે સાથે બીજા પણ રસ્તા મંજૂર થયેલા હતા, તેમનું કામ ચાલુ થઈ ગયેલ છે. એટલે અમને ગ્રામજનો દ્વારા એવી પણ શંકા છે કે આ કામ કાગળ પર બતાવીને પૈસા ઉપાડી નથી લેતા. એટલે આ આવેદનપત્રને ધ્યાનમાં રાખીને તપાસ કરવામાં આવે અને આ રસ્તાનું કામ પૂર્ણ કરવામાં આવે. અને અમારી આ ભાજપ સરકારને એમ કહેવા માંગીએ છે કે જે ઇઠ્યોતેર વર્ષ સુધી અહીંયા ગામડામાં રોડ રસ્તા નથી અને જે આ ગૌરવ યાત્રા લઈને નીકળ્યા છે, તો આ ભાજપના નેતાઓને પણ શરમ આવી જોઈએ. પહેલાં ગામમાં રોડ રસ્તા બનાવો, પછી ગૌરવ યાત્રા લઈને નીકળો.
DTV news આ મુદ્દે સતત નજર રાખશે. પંચાયત વિભાગ આ આવેદન પર કેવી કાર્યવાહી કરે છે તેના પર અમે અપડેટ આપતા રહીશું. જો તમે પણ આવી કોઈ સ્થાનિક સમસ્યા જાણો છો તો કમેન્ટમાં જણાવો, અમે તમારા વાતને પહોંચાડીશું. આજના સમાચારમાં બસ આટલું જ. આવતી વખતે મળીશું નવા મુદ્દા સાથે. જય હિન્દ, જય ગુજરાત.